શાનદાર ઉજવણી કરવામાં આવી. આજે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સ્પોર્ટ્સ સંકુલ ખાતે વહેલી સવારના સમયે યુનિવર્સિટીના કુલપતિ RM Chauhan સહિત આનંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ પણ યોગ શિબિરમાં જોડાયા હતા. દેશમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે યોગ દિવસ ઉપસ્થિત વ્યાયામ વીરોએ પણ વિવિધ આસનો કર્યા. આ પ્રસંગે કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ, સ્થાનિક મામલતદાર, વિદ્યાર્થી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોગ દિવસ પ્રસંગે યોજાયેલી યોગ શિબિરના સમાપન બાદ પ્રધાનમંત્રીના ઉદ્બોધનનું જીવંત પ્રસારણ પણ લોકોએ સાંભળ્યું.
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જ્યારે શરૂ થયો ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી યુનોની અંદર 2014ની અંદર પ્રસ્તાવ મૂકવામાં આવ્યો અને 177 દેશોએ જ્યારે એને વધાવી લીધો અને આજે આપણે 10મા વર્ષની અંદર યોગ દિવસની ઉજવણી કરી, ત્યારે ખરેખર આ 10 વર્ષોની અંદર યોગ સાથે જે જુદા જુદા વિદ્યાર્થીઓ જોડાયા છે, કર્મચારીઓ જોડાયા છે, આમ નાગરિકો જોડાયા છે, એ દરેકને યોગથી સર્વ લાભ થયા છે. એ યોગ દ્વારા એમના મનની શાંતિ, માનસિક સંતુલન, શારીરિક સંતુલન, ખાસ કરીને જેને કહીએ તો હમણાં દિવસે ને દિવસે જે બીપી અને ડાયાબિટીસના જે રોગ વધી રહ્યા છે એની અંદર એમ કે એમને રાહત, માનસિક રોગોની અંદર એમ કે બચત અને ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર જ્યારે ટેન્શનવાળું વાતાવરણ હોય છે ત્યારે ટેન્શનની અંદર આ યોગ છે એ ખૂબ જ એમ કે એમને રાહત આપવાનું કામ કરે છે. એટલે યોગના માધ્યમથી આજે આપણે સર્વ જે કહીએ તો સંતુલિત જીવનનો આ લાભ લઈ રહ્યા છીએ. ખાસ કરીને આપણે સૌએ કોરોના કાળની અંદર અનુભવ કર્યો હતો કે જ્યારે આખો દિવસ આપણે ઘરની અંદર જ હતા ત્યારે પણ એમ કે કંઈ પણ જો પ્રવૃત્તિ મળી રહે તો આ યોગ દ્વારા આપણને પ્રવૃત્તિ મળી હતી. એટલે આ રીતે યોગ છે એ વિજ્ઞાન સાથે જોડાયેલું છે, કોઈ આધ્યાત્મિક કે એવી કોઈ બાબત નથી, પણ વિજ્ઞાન સાથે જોડાઈ અને શરીરને તંદુરસ્ત, મજબૂત અને મનને પણ એમ કે પ્રફુલ્લિત રાખે છે. એવા યોગ દિવસે આજે સર્વ જે કોઈ અંદર જોડાણ હતા એ સર્વને ખૂબ ખૂબ અભિનંદન.
ગાંધીનગરની અડાલજની વાવ ખાતે 53 બટાલિયન બીએસએફ દ્વારા 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહ